HDMI. HDMI શબ્દમાં એચનો અર્થ હાઈ, ડીનો અર્થ ડેફિનેશન, એમનો અર્થ મલ્ટીમીડિયા અને આઈનો અર્થ ઇન્ટરફેસ થાય છે. આમ HDMI શબ્દનું full form High Definition Multimedia Interface થાય છે. HDMI શબ્દમાં એચનો અર્થ હાઈ, ડીનો અર્થ ડેફિનેશન, એમનો અર્થ મલ્ટીમીડિયા અને આઈનો અર્થ ઇન્ટરફેસ થાય છે. આમ HDMI શબ્દનું full form High Definition Multimedia Interface થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.